તો ભુજના હમીરસર તળાવ કિનારે સાતમ આઠમના પરંપરાગત મેળાનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાતમ આઠમના મેળાને લઈને તૈયારી શરૂ કરી દેવાઈ છે. ભુજના હમીરસર કિનારે યોજાતા મેળાની મોજ માણવા માટે કચ્છભરમાંથી લોકો આવે છે. આયોજકો દ્વારા સ્ટોલ અને રાઇડ્સ ઊભી કરવામાં આવી રહી છે. બાળકોના મનોરંજન માટે લગાડવામાં આવેલા રાઇડ્સ સંચાલકોને એસઓપીનું પાલન કરવા માટે પાલિકા દ્વારા સૂચના આપવામાં આવી છે. આ માટે રાઇડ્સ અને ચકડોળ સંચાલકોએ સ્ટેબિલિટી સર્ટિફિકેટ પાલિકામાં રજૂ કરવાના રહેશે. ભુજ પાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. સાતમ આઠમના મેળાના આયોજનને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
પરંપરાગત સાતમ આઠમનો મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલું છે, જેમાં હમીરસરના કિનારે અને જે દર વર્ષે જે પ્રમાણે આયોજન થાય છે એ રીતે આ વર્ષે પણ આઉટસોર્સિંગથી આ કામગીરી આપવામાં આવેલી છે. અને આ વખતે જે ટેન્ડર મંગાવી અને એજન્સી પાસેથી 7,60,000 જેટલો ભાવ આવેલો છે આનો. દર વર્ષની જેમ આ વખતે પણ વિવિધ જગ્યાએ સ્ટોલ મૂકવામાં આવશે અને જે રાઇડ્સ જે રાખવામાં આવેલી છે તેમાં સેફ્ટીના નોર્મ્સની જવાબદારી જે તે રાઇડ્સ ચલાવનારની રહેશે, તેમજ જે આયોજક છે તેની પણ આમાં જવાબદારી રહેશે. તે મુજબની તેમને જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવેલી છે. કૃષ્ણાજી પુલ ઉપર અકસ્માત ના થાય તે માટે ત્યાં કોઈ પણ જાતનું મેળા માટે કોઈ સ્ટોલનું આયોજન ના કરવા માટેની જરૂરી સૂચનાઓ આપેલી છે અને સેફ્ટી માટે પોલીસને પણ જાણ કરવામાં આવેલી છે કે અકસ્માત ના થાય મેળા દરમિયાન તે માટેની તમામ તકેદારી રાખવામાં આવેલી છે. નગરપાલિકાના કર્મચારી, લાઇટ સ્ટાફ પણ આ સમય દરમિયાન ત્યાં સ્થળ ઉપર હાજર રહેશે અને જરૂરી વ્યવસ્થા જાળવશે દર વર્ષની જેમ. રાઇડ્સ જે અત્યારે જે ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે મેળાનું આયોજન કરવામાં આવે છે તેમાં કોઈ મોટી રાઇડ્સ હોતી નથી કે જેમાં મોટી ગંભીર અકસ્માતની શક્યતાઓ રહે. નાની નાની રાઇડ્સ હોય છે નાના બાળકો માટેની. તેમ છતાં તેમાં પણ મિકેનિકલ સર્ટિફિકેટની એ લોકોને જરૂરી સૂચના આપી દેવામાં આવે તકેદારી રાખવા માટે અને સર્ટિફિકેટ તેને સ્ટેબિલિટી માટેના રજૂ કરવા માટેની પણ તેમને જાણ કરવામાં આવેલી છે.
તેથી કોઈ અકસ્માત ના થાય તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે. ફૂડ ક્વોલિટી માટે ફૂડ ઇન્સ્પેક્ટર નગરપાલિકા પાસે નથી અને જિલ્લા કક્ષાએથી આ બાબતની તકેદારી રાખવામાં આવતી હોય છે. તેમ છતાં નગરજનોને વિનંતી કરવામાં આવે છે કે જે પણ જગ્યાએ તે પોતે આવા ખાદ્ય પદાર્થોનું સેવન કરે નગરપાલિકા વિસ્તારમાં સાતમ આઠમ દરમિયાન કાં તો અન્ય સમય દરમિયાન, તેમાં સ્વચ્છતા બાબતેની જરૂરી ચકાસણી કરી અને તેનું ધ્યાન રાખે એવી લોકોને વિનંતી કરવામાં આવે છે. વેન્ડર્સને પણ આ માટે વિનંતી કરવામાં આવે છે કે પોતે જ્યારે ખાદ્ય પદાર્થોનું વિતરણ કરતા હોય તો તેમાં સ્વચ્છતા બાબતેની પૂરતી તકેદારી રાખે.